જય માતાજી, સ્વાગત છે અમારા વ્લોગમાં. તો આજે જઈએ છીએ ડાભલા, ડાભલા, વસઈ અને જગાવાડિયા. તો આજે કઈ કઈ જગ્યાએ જવાના છીએ અને કઈ જગ્યાએ આપણે હરીભા ચાને આવીએ તો તમને બધું બતાવીશું, તો જોડાઈ રહેજો આપણા વ્લોગમાં.
તો જય માતાજી, પહોંચી ગયા આપણે વસઈ. વસઈમાં આપણા ચેતનભાઈની દુકાન, તો આપણા હરીભાની રોયલ ચા ત્યાં આપેલી જ છે. તો તમે વસઈમાંથી વિડીયો જોતા હોય તો આપણા ચેતનભાઈની દુકાને ચા આપેલી જ છે, તો ત્યાંથી ખરીદી કરજો. જેમ બને એમ વધારે સપોર્ટ કરજો હરીભાની ચાનો.
તો જય માતાજી મિત્રો, તો આપણા વસઈ અને ડાભલા પતાવીને હવે દુકાને જઈએ છીએ. 50 કિલો ચા લઈને આવ્યા હતા આપણે વસઈ ડાભલામાં, ખાલી બે ગામમાં, બે ગામમાં 50 કિલો ચા પતી ગઈ. તો વસઈ અને ડાભલામાં હરીભાના ચાહકોને, આપણા ભાઈઓ, એમના માટે દિલથી આભાર એમના માટે. તો હરીભા ચાનો આટલો સપોર્ટ કરવા તમે અને આગળ કરતા રહેજો આવો સપોર્ટ. અને બીજી પણ હરીભા વાઘુજી ફૂમતાળજી વિડીયોમાં કીધું હતું તો 5 લાખ પબ્લિક ડેલી વિડીયો જોવો, તો એ પબ્લિક હરીભા ચામાં આટલો સપોર્ટ કરો તો અનાથ આશ્રમ ને વૃદ્ધાશ્રમ એનું કામ જલ્દી ચાલુ થાય. તો જેવો સપોર્ટ તમે ચેનલમાં કર્યો એવો સપોર્ટ તમે હરીભા ચામાં કરજો અને વૃદ્ધાશ્રમના અનાથ આશ્રમ જલ્દી ચાલુ થાય બનવાનું. તો આવો ને આવો સપોર્ટ તમે આગળ કરતા રહેજો. જય માતાજી.